નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશ અને દુનિયાના તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો મિત્રો વિડીયોને અંત સુધી જો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતના વાતાવરણમાં પલટો. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અન અલ નીનોની અસરને કારણે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં અઢાર પોઈન્ટ સાત અને ડીસાના પંદર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે અને ઉત્તર ભારતમાં હિમવર્ષા ઓછી થતાં ઠંડીનું ઓછું ગાયબ છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનની લઘુત્તમ તાપમાન ઊંચું રહે છે અને વહેલી સવારે ગુલાબી ઠંડી અને બપોરની ગરમીને લીધે જનજીવન પ્રભાવિત થયું છે અને આગામી દિવસોમાં ધુમ્મસ વધારવાની પણ આગાહી કરવામાં શક્યતા રહેલી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે રાતોરાત સરકારે લીધો મોટો નિર્ણય. ગુજરાત સરકારે આજે મહત્વનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેબિનેટ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે શાળાઓમાં શરૂઆત પહેલાં જ પહેલી એપ્રિલમાં વિદ્યાર્થીઓને અને વાલીઓને આવકનો દાખલો સહિત અઢાર જેટલા વિવિધ પ્રમાણપત્રો ઓનલાઈન મળશે, જેને કારણે એંસી લાખ લોકોને સીધો ફાયદો થશે. અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ પણ જણાવ્યું હતું કે આજે મંત્રી મંડળી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વ એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. સૌથી અગત્યની વાત કરીએ કે રેશન કાર્ડ ખોવાઈ ગયું છે તો મિનિટોમાં જ ઘરે બેઠા નવું કઢાવવાની સકારો. રેશન કાર્ડ ધારકો ખોવાઈ જવાના કિસ્સાઓમાં હવે ચિંતા કરવાની જરૂર નથી અને સરકાર દ્વારા ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળતા થઈ ગઈ છે અને અરજદારો હવે ઓનલાઈન અથવા ઓફલાઈન એમ બંને માધ્યમથી અરજી કરી શકે છે. અને સૌથી પહેલાં નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી ફરજિયાત છે. ત્યારબાદ રાજ્યના ખાદ્ય અને પુરવઠા વિભાગોને વેબસાઇટ પર જઈને અથવા જિલ્લા કચેરીના ફોર્મ ભરીને ડુપ્લિકેટ કાર્ડ મેળવવાની શક્યતા રહેલી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે હોળી પહેલાં ખાતામાં આવશે બે હજાર રૂપિયાનો હપ્તો. દેશના કરોડો અન્નદાતાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજના બાવીસમાં હપ્તાની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. અને કૃષિ મંત્રાલય સૂત્રો જણાવ્યા અનુસાર સરકારના હોળીના તહેવારો પૂર્વે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં તૈયાર કરી રહ્યા છે. અને આ વર્ષે હોળીના તહેવાર એટલે કે ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ અહેવાલો અનુસાર કૃષિ મંત્રાલયમાં ચાર માર્ચ પહેલાં ડાયરેક્ટ કેબિનેટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં નાણાં મોકલી શકે છે. જોકે સરકાર તરફ હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં પણ આવી નથી, પરંતુ વહીવટી સ્તરે તે તમામ મંત્રીઓને પૂર કરી લેવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે એકવીસમો હપ્તો ગત વર્ષે એટલે કે ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ ટેકનિકલને કારણે એકવીસમા હપ્તાની નાણાં મળ્યા ન હતા. તેમને માટે આ વખતે સારા સમાચાર પણ આવા પાત્ર લાભાર્થીઓને વખતે બાકી રકમ ચાર હજાર રૂપિયા મળી શકે છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે દસ્તાવેજ નોંધણી કરાવતી મૂકી થઈ. મહેસૂલ વિભાગ દ્વારા મિલકત અને જમીન મકાનના દસ્તાવેજોની નોંધણી પ્રક્રિયા એક મહત્વપૂર્ણ વહીવટી ફેરફાર કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકારે લીધેલી તાજેતરમાં નિર્ણય મુજબ હવેથી રાજ્યમાં થયેલી દરેક નોંધણી માટે અરજદારોને નિયમિત ચાર્જ ઉપર વધારાની પ્રક્રિયા ચૂકવવી પડશે અને આ નવા નિયમ હેઠળ દરેક દસ્તાવેજો પર સો રૂપિયાની પ્રોસેસિંગ ફી નક્કી કરવામાં આવી રહી છે, જેનો અમલ સમગ્ર રાજ્યના તાત્કાલિક અસરથી શરૂ કરી દેવામાં આવી રહ્યો છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વાહન ચાલક દસ હજાર રૂપિયાનો દંડ થશે. રેતી કપચી વાહનોને દસ હજાર રૂપિયાની દંડ. ગાંધીનગર મહાનગરપાલિકા શહેરી વિસ્તારના ગુણના જાળવી રાખવા અને વધતા પ્રદૂષણને રોકવા માટે મહત્વનું જાહેર બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા મુજબ હવે રેતી, કપચી કે અન્ય કન્સ્ટ્રક્શન મટીરીયલનું વહન કરવા તમામ વાહનોને ફરજિયાત તાડપત્રી અથવા યોગ્ય કવરથી ઢાંકવા પડશે. જો તે નિયમનું પાલન ન કરવામાં આવે તો દસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે સોના ચાંદીની તોફાની તેજી. ભારતીય બજારના સોના ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ પર સોનું પાંચ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા વધીને એક લાખ ને ઓગણસાઠ ત્રણસો ને ત્રીસ રૂપિયા પહોંચી છે, જ્યારે ચાંદી બાર હજાર એકસો ને અઠ્ઠાવનનો જંગી વધારો થતાં બે લાખ ને એંસી હજાર એકસો ને તોતેર ટ્રેડ થઈ રહ્યો છે. વૈશ્વિક અનિશ્ચિત અને ડોલરની નબળાઈને કારણે રોકાણકારો કિંમતી ધાતુઓ તરફ વળી રહ્યા છે. ટૂંકા ગાળામાં સોના ત્રણ પોઈન્ટ ઓગણસાઠ ટકા કે ચાંદી ચાર પોઈન્ટ ચોપન ટકા ધરખમ વધારો નોંધવા બજાર ભારે કોહલી કરી થઈ લીધો છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કેન્સરના કેસોએ ચિંતા વધારી. અમદાવાદ સિવિલ મેડિકલની કેન્સર હોસ્પિટલમાં એક વર્ષમાં મોઢામાં કેન્સર ત્રેવીસ પાંચસો દર્દીઓ નોંધાયા છે, જેમાં તેરસો ને એકત્રીસ પુરુષ અને ચારસો એકતાલીસ મહિલાઓ સામેલ છે. કુલ કેન્સર દર્દીઓના મોઢાના કેન્સરનો હિસ્સો ઓગણીસ ટકાનો છે અને વર્ષ બે હજાર પચીસમાં સિવિલમાં છવ્વીસ હજાર આઠસો ને દસથી વધુ નવા કેસ દર્દીઓ નોંધાયા હતા. તેમાં નવ હજાર એકસો દર્દીઓને ગુજરાતની બહારથી આવ્યા છે, જેમાંથી મધ્યપ્રદેશ ચાર ચાર હજાર પાંચસો ને બોતેર, રાજસ્થાનમાં બે હજાર છસો ને ઇઠ્ઠોતેર, ઉત્તર પ્રદેશના એક હજાર ચોરાણું, મહારાષ્ટ્રના બસો ને ઓગણએંસી અને બિહારમાં બસો ને અઠ્યાસી દર્દીઓ આવ્યા હતા. વધુ મહત્વની આગળ વાત કરીએ કે અમદાવાદ એરપોર્ટ બંધ. ગાઢ ધુમ્મસને કારણે હવાઈ મુસાફરી સંપૂર્ણ રીતે ખોરવાઈ ગઈ છે. ઓછી વિઝિબિલિટીને કારણે ફ્લાઇટ સંચાલન ગંભીર અસર પડી રહી છે, જેને કારણે અમદાવાદ એરપોર્ટ પર આવતી જતી ફ્લાઇટના સમયપત્રક મોટો ફેરફાર થયો છે, જેમાં કુલ પચીસ જેટલી ફ્લાઇટ મોડી પડી રહી છે. આગ્રા, ચંડીગઢ, ભુવનેશ્વર, દિલ્હી અને મુંબઈ સાથેની હવાઈ કનેક્ટિવિટી સૌથી વધુ અસરગ્રસ્ત બની રહી છે, જેને કારણે મુસાફરોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
સૌથી અગત્યની વાત કરીએ કે એંસી લાખ પરિવારને માટે ખુશ ખબર. રાજ્ય સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે અઢારથી વીસ પ્રકારના સરકારી દસ્તાવેજો માટે સરકારી કરી રહ્યા છે. જાતિના દાખલા સહિત દસ્તાવેજો સરળતાથી મળે તે માટે આગામી એક એપ્રિલ ફેસલેસ સિસ્ટમ શરૂ થશે, જેનાથી અંદાજે એંસી લાખ પરિવારને લાભ મળશે. ભાજપ પ્રજાહિત નિર્ણય છે, કોંગ્રેસનું કામ વાતો કરવાનું છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખાદ્ય તેલમાં ભાવમાં વધારો, સિંગ તેલ ભાવમાં રમત વધારોનો તોતિયા ઘટાડો ધીમો. ગુજરાત મગફળીના મતલબ ઉત્પાદન છતાં સિંગ તેલના ભાવમાં સટ્ટાખોરી માહોલ છે. જાન્યુઆરીના વીસ દિવસ ડબ્બે ત્રણસો ને દસ રૂપિયાનો ખમખોર વધારો ચૂક્યા બાદ ઘટાડવામાં નામે માત્ર ચાલીસ રૂપિયાનો ઘટાડ્યો છે. હાલ ડબ્બો બે હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયાની ઊંચી સપાટીએ છે. પુરવઠો હોવા છતાં તેલની લોબીની નફાખોરીને કારણે જનતા પર બોજ વધ્યો છે. સોના ચાંદીની જેવી અસ્થિર સ્થિતિના ખાદ્ય તેલમાં પણ દેખાઈ રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ચૂંટણી પહેલા સરકાર એક્શનમાં. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા જ રાજ્ય વિકાસ કામોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લામાં પ્રભારી અધિકારી સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં રાજ્ય સરકાર ઉચ્ચ અધિકારીઓને અલગ અલગ જિલ્લાઓની પ્રભારી તરીકે સોંપાયેલી જવાબદારીઓને વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે દેવા માફી અંગે મોટી જાહેરાત. આજે બે હજાર છવ્વીસનું બજેટ રજૂ થયું હતું, જે બજેટની અંદર મહિલાઓને, ગરીબોને, મધ્ય વર્ગના લોકો, કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી હતી. આ બજેટની અંદર ઘણી વસ્તુઓ સસ્તી થઈ હતી, તે ઘણી વસ્તુઓ મોંઘી પણ થઈ હતી. સાથે સાથે ખેડૂતો માટે બજેટ અંદર રાહત આપવામાં આવી છે, પરંતુ ખેડૂતોને પણ આશા હતી કે પૂરી થતી નથી. ખેડૂતોને દેવું માફ કરવામાં આવશે અને ખેડૂતોને પીએમ કિસાનનો હપ્તો વધારવામાં આવે તેવો હજી સુધી કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને શું મિત્રો, સરકાર ખેડૂતોને દેવું માફ કરવું જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો. વધુ આગળ વાત કરીએ કે એસબીઆઈ એટીએમ પૈસા ઉપાડવા ઉપર ચાર્જ થશે. એસબીઆઈએ તેના લાખો ગ્રાહકોને આપ્યો ઝટકો. પૈસા ઉપાડવા પર ત્રેવીસ રૂપિયા જીએસટી સાથે વસૂલાશે. દેશની સૌથી મોટી બેંક એસબીઆઈ નોન એસપી એટીએમની માટે સર્વિસ ચાર્જમાં વધારો કર્યો છે. એમાં ફ્રી લિમિટ પૂરી થયા બાદ રોકડ ઉપાડવા માટે એકવીસ રૂપિયાને બદલે ત્રેવીસ રૂપિયા જીએસટી ચૂકવવું પડશે અને બેલેન્સ ચેક જેવા બિન નાણાકીય વ્યવહારો માટે અગિયાર રૂપિયા જીએસટી ચાર્જ લાગશે. સેલેરી એકાઉન્ટ ધારકો માટે હવે અનલિમિટેડ ફી વ્યવહાર બંધ કરીને મહિને દસ રૂપિયા ફી ટ્રાન્ઝેક્શનની મર્યાદા નક્કી કરાઈ છે. જો કે એસબીઆઈ એટીએમ એટીએમ વાપરનાર હવે બીએસ બીડી ખાતા ધારકો માટે જાના છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાનના બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર. બે વાગે કિસાન સન્માન નિધિના વાર્ષિક નવ હજાર રૂપિયાની મળવાની આશા. ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાની રકમ પચાસ ટકાનો વધારો થઈ શકે છે. વાર્ષિક છ હજાર રૂપિયાના બદલે હવે નવ હજાર રૂપિયા મળી શકે છે. જો સરકારની આ રકમ વધારશે તો સરકારી તિજોરી પર વાર્ષિક આવક પંચાણું હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે, જેનો સીધો લાભ અગિયાર હજાર કરોડ ખેડૂતો પર પરિવારને જ મળશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેરંટી વગર મળશે નેવું હજાર રૂપિયાની લોન. નાનો ધંધો શરૂ કરવા ઈચ્છતા લોકો માટે સરકાર હવે કોઈપણ ગેરંટી વગર નેવું હજાર રૂપિયા સુધીની લોન આપી રહી છે. આ યોજનાની મુદત વધારીને એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી કરાઈ છે. આ લોન કુલ ત્રણ તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કો પંદર હજાર, બીજો હપ્તો પચીસ હજારનો અને ત્રીજો હપ્તો પચાસ હજાર રૂપિયા, એમ કરીને નેવું હજાર રૂપિયા આપવામાં આવે છે. આ માટે કોઈ વસ્તુ ગીરવે મૂકવાની જરૂર પણ નથી. માત્ર આધાર કાર્ડ અને દ્વારા અરજી કરી શકાય છે. અત્યાર સુધીમાં ઓગણસિત્તેર લાખથી વધુ લોકોએ આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. વધુ મહત્વની આગળ વાત કરી કે સરકાર પગાર વધારશે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચના અમલ પહેલાં જ કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર આવ્યા હતા. સરકારે એક નવું સંયુક્ત પગાર ખાતું પેકેજ જાહેર કર્યું છે. આને એક એક બેંક ખાતું હશે કે કર્મચારીઓને એક જ પગાર ખાતામાં વીમા, લોન અને બેન્કિંગ સેવાઓ ઉપયોગ કરવાની મંજૂરી આપશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર હવે ફક્ત માસિક ખર્ચો પૂરો કરવા માટે સાધન જ રહેશે નહીં. વધુ આગળ વાત કરી કે નવા નિયમો સાથે જાહેર. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને લઈને ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશન કાર્ડ જથ્થાને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. જેમાં દેશના કોઈપણ રાશન કાર્ડ ધારકોને સતત છ મહિના સુધી રાશનનો જથ્થો નહીં લીધો હોય તો જ રેશન કાર્ડને આપોઆપ રદ થઈ જશે. અને આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારની અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારનો નિર્ણય લીધો છે. વધુ મહત્વની આગળ વાત કરી કે રાજ્ય સરકારના ખેડૂતો માટે સારા નિર્ણય. રાજ્યના ખેડૂતોને ઘઉંના યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે ઘઉંની સીધી ખરીદી હાથ ધરાશે. સમગ્ર પ્રક્રિયાને ઓનલાઈન બાયોમેટ્રિક પદ્ધતિને પારદર્શક રીતે થશે. ટેકાને ભાવે ઘઉં વેચવા ઈચ્છતા ખેડૂતોને એક માર્ચ બે હજાર છવ્વીસ સુધી ગ્રામ પંચાયતના ખાતે નોંધણી કરાવવી પડશે. નોંધણી કર્યા બાદ એસએમએસ દ્વારા ખરીદી તારીખ મળશે અને ચાર માર્ચથી પંદર મે બે હજાર છવ્વીસ સુધી ખરીદી શકશે.
Yeah.